ધ્રાંગધ્રા પોલીસનું બાળકો સાથે ક્રિકેટ રમતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. પોલીસ કમ્પાઉન્ડમાં ક્રિકેટ રમતા વિડીયોને લઈને ડીવાયએસપીએ તપાસના આદેશ આપ્યા. પોલીસ કમ્પાઉન્ડમાં ક્રિકેટની મજા લેતા પોલીસકર્મીની હવે મુશ્કેલી વધી શકે છે. ડીવાયએસપી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પોલીસ કમ્પાઉન્ડમાં કેમ ક્રિકેટ રમવામાં આવી તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે બાળકો સાથે ક્રિકેટની મજા માણી હતી, પરંતુ હવે વિડીયોને લઈને ડીવાયએસપીએ તપાસના આદેશ આપ્યા છે. પોલીસકર્મીની મુશ્કેલી અહીં વધી શકે છે. બાળકો સાથે ક્રિકેટ રમતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. પોલીસ કમ્પાઉન્ડમાં ક્રિકેટ રમતા વિડીયોને લઈને ડીવાયએસપીએ તપાસના આદેશ આપ્યા છે. પોલીસ કમ્પાઉન્ડમાં ક્રિકેટની મજા લેતા પોલીસ કર્મીની હવે મુશ્કેલી વધી શકે છે, કેમ કે ડીવાયએસપી દ્વારા આ મામલે તપાસના આદેશ અપાયા છે. વિગતો સાથે સંવાદદાતા પરેશ જોડાયા છે. પરેશ, શું વધુ વિગતો છે આ અંગે?
જી જિજ્ઞેશ, ચોક્કસ જણાવી દઈએ તો ધ્રાંગધ્રા પોલીસ મથકની અંદર ક્રિકેટ રમતો હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થયા બાદ ડીવાયએસપી સાહેબે તપાસના આદેશ આપ્યા છે અને કમ્પાઉન્ડમાં પડેલા વાહનનું નુકસાન થાય તો જવાબદાર કોણ તેવો એક સવાલ થઈ રહ્યો છે.
જી બિલકુલ પરેશ, આભાર જાણકારી આપવા બદલ.